વડોદરામાં મોતનો માતમ, મૃતકોની યાદી. મિત્રો, સમાચાર પછી તમારી કમેન્ટ જરૂરથી કરજો. વડોદરા શહેરમાં હરણીના મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો મોટનાથ તળાવમાં બોટિંગ દરમિયાન અચાનક બોટ પલટી જતા બાળકો અને શિક્ષકો સહિત ચૌદના મોત થયા છે. બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના નામ સામે આવ્યા છે, જે બાળકોના મોત થયા છે. વિશ્વા, નેન્સી, સકીના, મુઆઝા, ઝુહાબિયા, આયશા, આયત અને રેહાનનું મૃત્યુ થયું છે. જાહ્નવી હોસ્પિટલમાં નવ અને સયાજી હોસ્પિટલમાં પાંચના મોત થયા છે. બોટમાં ત્રેવીસ બાળકો, ચાર શિક્ષક અને ચાર સ્કૂલ સ્ટાફ બોટમાં સવાર હતા. તો મિત્રો, આ સમાચાર તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.